પેલા પાણી ભર થોડું. હા
હા, ઓલા પડ્યા કારખાનું હાલતું ત્યાં.
હા, તે જોઈ લે ને નીકળ જેવું તો મેં કરીશ. કેમ કે અમારે ઓલું બધું ભરવાનું જાજુ થાય છે, કાંઈ હવે પૈસા છે ને એવું છે.
હા, યાર જૂનું હાલતું હતું ત્યાં ઓલો ઝેરોક્ષ કરે હેઠે. ન્યા.
પછી વંડી બંડી બધું કયું ડેરી નાખ્યું તો આવી તો ખરી જો.
હે.
હા હા હા, તે તો આવજો. અને ઓલા બધું પેલું વેરો ને બેરો બધું ભરીને પછી હારા કામ કરે એવું થાય છે, એ બધું હોઈ જાય એવું. હમણાં તો ખર્ચો બહુ થઈ ગયો દાદા, એટલે ચાલીસ હજાર રૂપિયા બધું ખાઈ જવાનું વંડી એવું છે. શું કે બીજું તે હવે છે ને કાગળિયા માંગે છે? હમ હા, હા, સેટિંગ કરીશ. પણ મંત્રી મંત્રીનું કાગળિયો જોઈએ, એનું પંચરોજ કામ ને એવું બધું જોઈએ. એ મંત્રી કે વેરો ભરો ને પછી આવે. ના ના, હું ક્યાંય વિરોધ નથી કરતો, મારે કાંઈ જરૂર જ ન હોય. એ કોણ માથા પર હું ઉતરું જ નહીં એમાં કોઈ દી. તારે જરૂર છે તો જોઈ જોઈશ, કરીશ કામ થાય તો બરાબર. હમ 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 હમ. ત્રાહી કરી કરીને ભરવાની હો ભાઈ. ભરાઈ જાય ને પછી ઓલા બોલ ઉપર હાથ રાખી પછી ત્રાહી કરવાની.
લાઈક કરો.
શરમાય છે લાઈક કરવાનું કહેવામાં. આમાં કેમ તમારું હાલે? લાઈક શેર દબાણ કરો એમ કહેવાનું.
તમે કહો.
ફોન આવે ને બીક લાગે છે. હા બોલ. એ લગભગ નથી, એ જાતિનો જ કહેવાય ને. હા રાઈ હું એવું હોય એવું હોય. હમ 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 હાલ હું જાણી લઉં.
અરે અરે, કરી મૂક્યો તમે.
આમ જો અમારા હાલ તો જોવો, અમારી નજર.
ગારો ઉડાડ્યો.
એટલે એમ શું કરો?
આમ જો મારા ચશ્મા મોઢું લુગડા પડી, મને થોડી ખબર છે ઉડશે. મેં તો ઉપર ઊંચો કર્યો. એ બાંધતા હોય વીડિયો બનાવે બરાબર છે. રિપેરિંગ હાલતો હોય ત્યાં તો શું હોય, સફાઈ હાલતી હોય ત્યાં. હે
હમ.
સફાઈ હાલતી હોય ને શું હોય? ભરાઈ ગઈ ભાઈ. હવે એને બે હોલમાં થશે આમ ત્રાહી કરવાની. બહુ હેઠા પડી આવે ભર પડી જતા. જાવા ત્રાહી હાવ જવા દે જવા દે જવા દે જવા દે. બા પાણી તો નીકળી જાય છે, કેબલ નીકળી જાય એવું લાગે છે.
કેબલેથી નીકળે છે. આ બોલે થોડુંક લીક થાય છે.
તો શું કરશું?
ઓલા બોલે નહીં પાણી બરોબર હેઠે.
હા, છે.
આવડે બે બોલ મારી દે પેલા, પછી આડી પાડી દે. ઉપરના બે બોલ મારી દે. ભલે નો ભાઈ કાંઈ નહીં ભાઈ,
હા, હાલે થોડુંક નાખું. ભાઈ,
કેબલમાંથી જાય.
એને કંઈક બંધ કરવું જ જોઈએ. એમાં વાયસર નથી ને કેટલે
ન થાય હવે.
પછી આડી પાડી બોલ ટાઈટ કરી દો એમાં થોડાક વીસ મિનિટમાં તો બંધ થાય.
કરવું ઓલાને ડિસમિસ ટાઈટ કરી દો તો શું કહે
ક્યાં લાભ છે?
એનું ઓલું માથું ઓલું થઈ ગયું.
તો હવે એને આમ આડી પાડી અને એ બોલ ખોલી અને રોલની ડટ્ટી મારીને પછી ટાઈટ કરી દે. ફરતો રોલ વીટીને ટાઈટ આડી પાડી દે ભાઈ, જોઈએ એમ પાડી દે.
આડી પછી
હવે ઓલે પણ નહીં જતું, નહીં જતું કેબલ જાય છે
કેબલ જાય પણ
જાય છે.
કેવું ભાઈ બહુ જાય
હા.
ઝાડિયા જ નીકળે. આને શું કરવાનું ભરતભાઈ?
એને ખોલીને પછી ફરતો રોલ વીટીને પછી ટાઈટ કરી દેવાનો, વાયસર બનાવે એમ. ફરતો રોલ વીટીને પછી ટાઈટ કરી દો ને એટલે થઈ જાય વાયસર એમ.
વાયસર તો છે ભરતભાઈ,
તો રોલ વીટી દો ફટી, રોલની પટ્ટી એટલે કરી હોય ગોળ ઓલી આપણે કરી લાંબી વાયસર તો છે તો ટાઈટ નહીં થયો હોય એટલે તો એટલે ટાઈટ ન થતો હોય.
ટાઈટ માથું પાછું ઓલું થઈ ગયું થોડું.
પટ્ટી એમાંથી કાપતો કાતરથી, બીજો બોલ નથી.
બીજો બોલ છે, બીજો બોલ છે.
આને કહું પટ્ટી બનાવીને મારી દો ને, પકડ આલું કાપી નાખ.
રાજુભાઈ બનાવે રોલ રોલ ને કહેતો હું કરું છું રોલ હમણાં બનાવી દઉં. હે ભાઈ,
હમ.
હાલતી નથી આ
નવી કાઢો.
આખો વાળો હારો રોલ.
નવી જ લાવવી પડે એમ છે કે કાતર બરોબર ના થાય છે ને.
મારો ખરો હો જો.
હા એમ. હા, એ ઓલી પડી ગયા.
સડે એમ રહેવા દેજો, બરોબર.
હાલ હાલ મૂકી દે.
ये मैनेजर है,
હે ભાઈ,
मैनेजर है, ये सब सीख रहे हैं।
હવે પાછું પાણી ભરી હવે ઊભી કરી અને ઊભી કરીને કાળું ભાઈ જાળી ખોલી ખબર પડે જાળીમાં જાય છે કેબલ છે.
બરોબર, ચાલો.
હવે ન લઈ પૂરું થઈ ગયું. હવે જાળી ખોલી નાખો ક્યાંથી જાય ખબર પડે. ઓલા બોલ ખોલીને પાણી ભરી ને ભાઈ ખબર પડી જાય તને ક્યાંથી જાય.
ઓકે.
શું કામ આ ક્યાં આપણા બાપાનું હતું?
દાન પાણી છે કરી દે.
કે બોલે પાણી નીકળે ભરતભાઈ.
ક્યાંય નથી હજી ગયું કેબલથી, જુઓ હું એ જ ધ્યાન રાખું છું, હજી ગયું નથી.
હા
હાલો ગયું, હાલો ગયું.
એ બોલ ને
હવે બોલ મારી દે એટલે કેબલથી નહીં જાય, કેમ કે એર ન લઈ શકે કઈ જાય નહીં. મારી દે બોલ, પછી આડી મૂકી દો તો
થયું.
આ બાજુ નહીં ગયો, શું ખબર પડે?
લાઈવ.
પછી એવું લાગે તો પછી કરશું વ્યવસ્થા કરી દો.
શેમાં છે? યુટ્યુબ.
કોરા મૂકજે એટલે
કેટલી સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબર
છત્રીસો
નો હોય.
વેલા ચાલુ
મેં હમણાં ચાલુ કર્યું. નકરા મોટરના જ વિડીયો.
હા યસ હા બસ.
જાય છે. હવે આ ઉપરનું ખોલી નાખ, હો જુઓ હવે સાહેબ બોલ ઉપરના ખોલી નાખ. હા, પેલા ઓલું કપલ કાઢી લે, બસ એ કોઈ કાઢીને મૂકી દે.
ઉભા રહ્યો દરબાર.
સારે બોલ કાઢી લે ખોલીને, અને આગળ કરી નાખ્યું દર્દી પાછી. કાળું ભાઈ કે કાળું ભાઈ જેને કેવડાય, કાળું ખાલી છીંધો.
આમ તો નાનું લઈ લો તો બસ મોટું લઈ લો.
હવે સત્તર નંબરનું હોય, ઓગણીસ નંબરનું હતું,
સત્તર નંબરનું.
સત્તર નંબરનું દેવાનું યાર. આપણે મોટો ભાઈ ગયા પાનું ક્યાં મૂકી દે તે પાના મૂક્યા જ નતા. બસ એ તૂટલું છે, હાજુ છે, હાજુ સારું રહે.
લાવો ખોલ દો.
રસિક બે પાના નાખી, એક તું લઈ ગઈ ભાઈ દે.
આ લાઈવ ચાલુ જ છે. અરે ભરતભાઈ,
બોલ ને નકુ,
લાઈવ માં હાલો હોય તમે.
અમે રોજ લાઈવમાં હોય. આજ તું તને આજ નહીં ખબર પડી? ડેલી આમ જ હોય અમારે. અમારા વીડિયો જોતા કેટલા હોય
એન ફોનમાં કરી દીધું ચાલુ જો
હે,
એટલે જ ને.
એમાં કઈ ઘટે જ નહીં નકુલભાઈ,
હે ને છત્રીસો.
એટલે હા હે કેદું નું ચાલુ બનાવવા.
એમાં જો એક જ વીડિયો કામ આપ્યો છે ખાલી.
રોજ એ જ
એ વીડિયો તો ખાલી કેટલા જોઈએ ઉભો રહે. આપણે
કેટલા જોઈ?
એને તો ખાલી આંકડા ખબર તો કે ક્યાંય ગયું.
ચાર હજાર સોળ લાખ એ.
સોળ લાખ એ તો.
તો આના ભરતભાઈ સત્તર રૂપિયા નહીં કરી.
કેમ પણ
હા, એટલે આમ કહીશું હથોડી મિશીન મારશે ને તો અહીં પડી મિશીન હથોડી મારવાના ડટી હું મારે
ડટી મોટે જામ છે
નવું છે એટલે હું
કેટલા આવ્યો? કેટલા આવ્યો પેલો પેમેન્ટ?
હમ એમ થોડું આવે, ટાઈમ લિમિટ પૂરી
હાલો ગઈ તો.
આવે છે હો પેલો પેમેન્ટ આવ્યું, એક હજારે આવે છે, એક હજાર સબસ્ક્રાઈબર.
હા હવે ઉપાડી લે. હવે ઓલી રોલની ડટ્ટી આગળ મેં રોલ કાપ્યો હતો ને એવડું મારી દે ડટ્ટીમાં.
ટાઈમ લિમિટ પૂરી થાય તો આવે. ટાઈમ લિમિટ પૂરી થાય તો આવે,
કળભાઈને આમ બહાર ટીંગાડી દે, મૂકી દે એમાં પૂરી રહેવા દે, વાંધો નહીં.
ટાઈમ લિમિટ આપણી કીધે પૂરી થાય નહીં ભાઈ, એટલે આપણે ધીમે ધીમે હાંકવી છીએ.
સમજો એને ડિસમિસ ખૂટાડી દે ને માથું ડટ્ટી વીટીને મારી દે.
એ તો વાત છે.
કા ભરતભાઈ, ટાઈમ લિમિટ બહાર કરવા જોઈએ ગયા તો આપણે ભાઈ
હા
પેમેન્ટ કઈ આવે?
હે એ એને એમાં બે હાથ દેવાનું કાળુભાઈ ડિસમિસ પેલા.
ટાઈમ લિમિટ પૂરી થાય ને પછી આવે. સબસ્ક્રાઈબર હારે કઈ લેવા દેવા ન હોય.
હા એ આ જોવાને ખબર છે બે હાથ
કેટલી કલાક કેટલી કલાક
તમારો વિડીયો જોવો જોઈએ. સો લાખ ઉપર છે એ કેટલી પૂરી થાય?
એટલું બધું તો એ બહુ જાજે દરબાર.
અત્યારે તો બેઠેલી છે.
તો પાણી જાય ને તૂટલું હોય એટલે.
આ પડખે થઈ ગયા છે.
હા તો
આયા
આમ જ ને આપણે હવે બેહાડી.
ક્યાં
વાયર પડખે તો
હમ અમુક જ જાય.
દરબાર, આમાં લાઈવ ચાલુ કરવું હોય તો કેમ ન થાય?
ન થાય.
અને આ છે ને હવે ઢીલું છે.
કેટલા સબસ્ક્રાઈબર છે?
મારે બાવીસ તો કેટલા પૂગી ચાલુ
ન થાય. બતાવશે એમાં ખોલી નાનું હોય,
આ રહ્યું લાઈવ.
ચાલુ નહીં થાય પણ
પચાસ સબસ્ક્રાઈબર
એ એ કરે પસાર થવા જોઈએ મહિનામાં તો થાય.
તો તો બહુ ઊંચામાં છે.
મેં નવરાત્રિમાં ચાલુ કર્યું. આ ગઈ
મેં તુલસી વિવાહ દી ચાલુ કર્યું
નવરાત્રિમાં લાઈવ કરવા હાટું મેં કર્યું, પણ તે સબસ્ક્રાઈબર નહોતા મારી પાસે.
એમને પાણી ભરી દે, ખબર પડે પાછું ખોલી.
પાણી ભરાયું.
તો તો બહુ મોંઘું પડે હો ભાઈ.
લાઈવ ચાલુ જ નતા આગળ હું તને બતાવો બધી એની ટાઈમ લિમિટ કેવડી આવે.
કેવડી છે ટાઈમ લિમિટ?
આ બંધ કરવું પડે.
તો કરી ગયો.